સુરતમાં સોળ દિવસ પહેલા મહિલાની થયેલી હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. આખરે પોલીસ કેવી રીતે આરોપી પ્રેમી સુધી પહોંચી એ જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
પ્રેમ સંબંધમાં તકરાર, પ્રેમિકાને શંકા જતા પ્રેમી બન્યો શેતાન, હત્યાથી હાહાકાર. આ ઘટના બની છે Surat શહેરના સચીન જીઆઈડીસી વિસ્તારમાં. આઠ મે બે હજાર પચીસના રોજ એક મહિલાની હાથ બાંધી હત્યા કરવા મામલે ક્રાઇમ બ્રાન્ચે સોળ દિવસ બાદ મુખ્ય આરોપી અરમાન હાસમીની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ફલિત થયું છે કે પરિણીત મૃતક મહિલા મુન્ની દેવીના અપરિણીત આરોપી અરમાન સાથે પ્રેમ સંબંધ હતો. જો કે પ્રેમિકાને પ્રેમીના ચાલચલન પર શંકા જતા બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા, જેને લઈ આરોપીએ મૃતક મહિલાને એકાંત જગ્યાએ બોલાવી હતી, જ્યાં લોખંડના સળિયાથી તેના માથાના ભાગે ઘા મારી હત્યા નિપજાવી ફરાર થઈ ગયો હતો. જો કે પોલીસને સફળતા પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા બાદ મળી હતી.
આઠમી મેના રોજ એક સચીન જીઆઈડીસી હદમાં એક મહિલાની લાશ મળી આવી હતી, જે ડેડ બોડી અનઆઇડેન્ટિફાઈ હતી અને એના માથામાં ઇન્જરી હતી. પીએમ દરમિયાન એમની હત્યા થઈ હોવાનું જાણવામાં આવ્યું હતું, જે બાબતે Sachin police station Sachin G I D C police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અનડિટેક્ટ વન શોધાયેલો મર્ડરનો ગુનો હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચ અને અલગ અલગ ટીમો બનાવીને કામમાં હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજાઓને બાતમી મળેલ છે આજે મરણ જનાર સ્ત્રી છે એનું નામ મુન્ની દેવી, વાઇફ ઓફ મુન્નાસિંહ ગણેશસિંહ ચૌહાણ છે અને એ સચીન જીઆઈડીસી વિસ્તારમાં રહે છે. મૂળ તે ઔરંગાબાદ બારૂદ જિલ્લાની રહેવાસી છે, જે અને ઘણા વર્ષોથી સચીન જીઆઈડીસીમાં રહે છે. એને એક કિસમ અરમાન છોટેબાબુ હાસમી સાથે રિલેશનશીપમાં હતી અને બંને સાથે ઘણીવાર રહેતા હતા અને તેના હસબન્ડ સાથે પણ રહેતી હતી અને અવારનવાર આ બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા. આ પ્રેમ પ્રકરણમાં જે મુન્ની દેવી જેનું મર્ડર થયું એ અરમાન છોટેબાબુ હાસમી ઉપર શંકા રાખી અને બંને વચ્ચે ઝઘડા થતા હતા અને આઠમી તારીખે બંને વચ્ચે ઝઘડો થયા પછી બહાર જમવા ગયા અને ત્યાં જમ્યા પછી એનું એને મર્ડર કરી અને પાઇપથી ભાગી ગયો હતો. સૌપ્રથમ એ અહીંથી ભાગી અને એ મૂળ જે હાસમી છે, અરમાન હાસમી, એ પાંડેસરા વિસ્તારમાં રહે છે, ઓરિજિનલ બિહારનો રહેવાસી, બક્સર જિલ્લાનો છે. ત્યાંથી નેપાળ જયેલો, જતો જતો પોખરા, પોખરાથી ફરીથી પાછો બિહાર આવ્યો અને બિહારથી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટ્રેપ કરી અને એને પકડી પાડ્યો છે. એને હતું કે લેડીને કે અરમાનને કોઈ બીજી સ્ત્રી સાથે પણ સંબંધ છે, જેને લઈ અને બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. એના હિસાબથી બંને વચ્ચે આ ઝઘડાના હિસાબે આને કંટાળીને એનું મર્ડર કરી દીધું. બે અઢી વર્ષથી, બે વર્ષથી ઉપરથી રિલેશન.
હવે નજર કરો સીસીટીવીમાં કેદ થયેલા આ દ્રશ્યો પર. પ્રેમી અરમાન હાસમી હત્યા પહેલા મુન્ની દેવીને ખાનગી હોટલમાં જમવા માટે લઈ ગયો હતો. ત્યાં ફરી બંને વચ્ચે રકઝક થતા તેને પહેલા તો ઘરે મૂકી આવ્યો હતો, જો કે બાદમાં હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. અંતે કહેવું એટલું જ રહે છે કે અગ્નિને સાક્ષી માની લગ્નના સાત ફેરા પહેલા જ ફરી લીધા હોય અને તેમાં ત્રીજી વ્યક્તિની એન્ટ્રી જ્યારે થાય ત્યારે ચિત્ર વિચિત્ર સ્વરૂપે સામે આવે તે વાત સ્વાભાવિક છે, પણ મોટો બોધ સંસારને આપી જાય છે. Uday Jadav, Gujarat first, Surat.